અનેક વિભાગોનું ખાનગીકરણ થઈ રહ્યું છે. સરકાર અને અનેક એનજીઓ જે સંસ્થાઓ સંભાળતી હતી, સેવા કરતી હતી, એનું ખાનગીકરણ કરવામાં આવ્યું, એટલે કે કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ સોંપવામાં આવ્યો. ત્યારબાદ બધી જ જગ્યાએ લાલિયાવાડી જોવા મળી રહી છે, એટલે કે લોકોને હાલાકી પડી રહી છે. હું વાત કરવા જઈ રહ્યો છું સ્મશાનોની. Vadodara મહાનગરપાલિકાના એકત્રીસ સ્મશાનોનું ખાનગીકરણ કરવામાં આવ્યું, ખાનગી કોન્ટ્રાક્ટરોને સોંપવામાં આવ્યા. ત્યારબાદ તેમ છતાં ખાનગીકરણ કર્યા છતાં પણ હવે લોકોને હાલાકી પડી રહી છે. તંત્રના પાપે અનેક જગ્યાએ મૃતદેહ સળગાવવામાં પરિવારજનોને હાલાકી પડતાની સાથે તેઓ રોષે ભરાયા છે. Vadodara શહેરના કારેલીબાગ સ્મશાન ખાતે પરિવારજનોને હાલાકી પડી રહી છે. Vadodara કોર્પોરેશનના શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા એકત્રીસ સ્મશાનોનું સંચાલન અને નિભાવણી સાતમી જુલાઈ બે હજાર પચીસથી ખાનગી સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું છે. એક માસ વીતી જવા છતાં પણ કારેલીબાગ ખાસવાડી સ્મશાન ખાતે સંસ્થાઓના કર્મચારીઓના અભાવે અંતિમ વિધિ માટે પરિવારજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્માર્ટ સિટીની વાતો કરનાર મહાનગરપાલિકાના એકત્રીસ સ્મશાનોમાં ખાનગી સંસ્થાઓ દ્વારા સેવા પૂરી પાડવામાં આવી છે. અંતિમ સંસ્કાર નિઃશુલ્ક કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. વિપક્ષ દ્વારા ફોલ્સ નેરેટિવના કારણે લોકો ખોટી માહિતી પહોંચાડવામાં આવી રહી છે તેવું પણ જાણવા મળ્યું છે. Vadodara કારેલીબાગ ખાસવાડી સ્મશાન ખાતે પરિવારજનો પોતાના પરિવારજનની અંતિમ ક્રિયા માટે આવી પહોંચ્યા હોય ત્યારે સંસ્થાના કર્મચારીઓના અભાવના કારણે અંતિમ ક્રિયા માટે હાલાકી પડી રહી છે. એકત્રીસ સ્મશાનોમાં ખાનગી સંસ્થાઓ જેવા કે આ સેવા પૂરી પાડી શકે તેઓને આમંત્રિત કર્યા હતા. પ્રજાને કોઈપણ પ્રકારની હાલાકીનો સામનો કરવો પડે નહીં અને અંતિમ ક્રિયા નિઃશુલ્ક મળી રહે તે માટે લોકોને પાલિકાના કડવો અનુભવ થયો છે અને આ વેદના હવે તેઓની કોણ સાંભળશે તે જોવું રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ સમગ્ર મામલે ખાસવાડી સ્મશાનના કોન્ટ્રાક્ટરે પોતાનો સ્વ બચાવમાં જણાવ્યું છે કે કર્મચારીઓ ચા પીવા ગયા હતા, પરંતુ આ નિવેદન કેટલું યોગ્ય છે, પાલિકા કોન્ટ્રાક્ટર સામે ક્યારે કાર્યવાહી કરશે તે હવે જોવું રહ્યું છે.
અ, સવારના ટાઈમમાં જે અમારા કર્મચારીઓ હતા એ ચા નાસ્તો કરવા ગયા હતા, એટલા ટાઈમમાં ડેડ બોડી આવી હશે. બસ એ પાંચ દસ મિનિટનો ફરક હતો, પછી આવીને કામગીરી ચાલુ કરાવી દીધી છે.
હા, કેમ આવી પરિસ્થિતિ ઊભી થાય છે કે બીજા કોઈ કર્મચારીઓ નથી આપણે ત્યાં?
ના ના, છે કર્મચારી. ઓલરેડી અમારા પંદરથી વીસ કર્મચારીઓ છે. વીસેક કર્મચારીઓ હાલમાં છે.
હા
સવારે બાર તેર કર્મચારીઓ આવે છે, બપોર પછી બીજા આઠેક આવે છે.
હા, એવી પણ વાત છે કે પગાર નથી મળ્યો એટલે.
હા, ના ના, પગાર આપી દીધો, ગઈકાલે બધાને આપી દીધો, બધાને ચૂકવી દીધો છે.
તો આજે કેટલા કર્મીઓ હાજર છે?
આજે લાલ લગભગ તેરેક જણા છે, બાર તેર જણા છે.
પાંચ, પાંચથી વધારે નથી.
ના ના, છે છે, બીજા બપોરના આવે છે, અડધા એ રીતના આવે છે, અલ્ટરનેટ બધા ટાઈમ આવે છે.
હવે હવે આ પરિસ્થિતિ નહીં ઊભી થાય?
નહીં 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 નહીં, સો ટકા.
શું નામ આપનું?
નિખિલ ખારવા.
અહીંયા Gujarat રાજ્યના Vadodara શહેરના કારેલીબાગ ખાસવાડી સ્મશાન ખાતે આજે અમે અહીંયા અર્થી લઈને અંતિમ સંસ્કાર માટે આવ્યા, તો અહીંયા કોઈપણ જે કર્મચારી હોય છે, જે લાકડા આપે છે, છાણા આપે છે, ઘાસ આપે છે, બધું મૂકી આપે છે, તે કોઈ સુવિધા મળી નથી. અને અહીંયા જાતે જ બધી સુવિધાઓ મરણ પામનારના જે સગા સંબંધીઓ કરેલ છે.
તેમજ જે કર્મચારીઓનું જે વાત એવી છે કે તેઓને જે પગાર આપવામાં આવે છે, તેઓના કોન્ટ્રાક્ટર દ્વારા તેઓનો પગાર જે છે ઓછો આપવામાં આવે, કાપવામાં આવે. અને સાથે સાથે બીજી એક સમસ્યા એવી છે કે Vadodara શહેરના જે સ્મશાનોમાં આજે ચાલીસ પચાસ વર્ષથી હરિસેવા ટ્રસ્ટ દ્વારા લાકડા, છાણા બધી જે સુવિધાઓ આપવામાં આવે છે, તો તેની અંદર Vadodara કોર્પોરેશન દ્વારા સાડા સાત હજાર રૂપિયા લઈને એક આવકનું સાધન ઊભું કરે છે, તો આ Vadodara નું દુર્ભાગ્ય છે અને આ Vadodara કોર્પોરેશને ન કરવું જોઈએ, કારણ કે દરેક વ્યક્તિની પરિસ્થિતિ હોતી નથી. તેથી હું તેમજ Vadodara ની જનતા આ વાતનો વિરોધ કરી રહી છે અને કોર્પોરેશન એ આ વાતને ધ્યાનમાં લઈને યોગ્ય નિર્ણય લેવો જોઈએ.
હા, શું આપણે સવારે આવ્યા, કેટલી બોડી અહીંયા પડી રહી હતી, શું પરિસ્થિતિ શું હતી અહીંયા? કોઈ હતું કે કર્મચારી કોઈ જ નહોતું?
ના, અહીંયા કર્મચારીઓ છે કોઈ હતા નહીં અને કર્મચારીઓ પાસે જે સ્ટેટમેન્ટ લેવા માટે ગયા છે પ્રેસ રિપોર્ટર્સ, તો તેઓ પણ કોઈ કશું કોઈ પ્રકારના સ્ટેટમેન્ટ આપેલ નથી તેઓ દ્વારા.
હમ. સારું, હવે આ દુર્ગા દુર્ભાગ્ય છે આપણે Vadodara માટે. શું મારે હવે સત્તાધીશોએ કાન ખોલવા જોઈએ, આંખો ખોલવી જોઈએ?
સત્તાધીશોએ કાન ખોલવા જ જોઈએ, કારણ કે Vadodara ના આજે અધિકારીઓ અને Vadodara ના જે નેતાઓ જે છે તે અત્યારે આપણે જોઈ રહ્યા છે, રોજના સમાચારમાં, ન્યૂઝપેપરમાં, ચેનલોમાં નવા નવા ભ્રષ્ટાચારો ખુલી રહ્યા છે.
ખરેખર તો સત્તાધીશોએ પડવું જ ના જોઈએ. પહેલાં જે ચાલતું હતું વ્યવસ્થિત.
હમ.
આપણે અત્યારે ફાયર બ્રિગેડની અંદર જોયું, પચાસ લાખની કિંમતના સાધનોને ત્રણ કરોડ સત્તર લાખ રૂપિયા આંકવામાં આવીને આવી રીતે ઘણા બધા ભ્રષ્ટાચારો છે જે Vadodara ના વિકાસને આજે વર્ષોથી રૂંધી રહ્યો છે.
હમ.
તેથી Vadodara ની જનતા જાગૃત છે, પણ Vadodara ની જનતાએ હવે આગળ આવવાની જરૂર છે અને આગળ આવીને Vadodara નું જે છે વિકાસને સાથે મળીને કરીશું તો જ થશે. બાકી તો અધિકારીઓ અને નેતા ઉપર આપણે આધાર રાખીને આંખો બંધ કરીને બેસી રહીશું તો Vadodara નો વિકાસ થવાનો નથી અને Vadodara ની જનતાની સમસ્યાઓ પણ હલ થવાની નથી.
શું નામ આપનું?
મહેશભાઈ જવાહરલાલ કનોજિયા, Gujarat પ્રદેશ મહામંત્રી, અખિલ Gujarat કાન્યકુબ્જ વૈશ્ય કનોજિયા સમાજ.
અહીંયા આગળ જે ખરેખર વ્યવસ્થા હોવી જોઈએ એ નથી. પહેલાં સારામાં સારી વ્યવસ્થા હતી. જૂનું જે ટ્રસ્ટ ચાલતું હતું, સારામાં સારી વ્યવસ્થા હતી.
હમ.
એ લોકો ચિતા તક તમને ગોઠવી આપતા હતા, કોઈ જરૂર નથી પડતી કોઈ માણસની.
બિલકુલ.
અને તમે ચિતા અડધી મૂકીને જતા રહ્યા હોય તોય તમારો અગ્નિદાહ પૂરો મળી જાય બોડીને, તકલીફ નથી પડતી.
હમ. હા. હમ.
અત્યારે તો આપણે જાતે જ બધું કરવું પડે છે.
કેટલી તકલીફ થાય છે આજે મોતનો મરાજો પણ દુઃખ થાય છે.
મલાજો નથી જાળવાતો. આ લોકોએ ખરેખર બહુ દુઃખ થાય છે. આવું ખરેખર પહેલાં નહોતું, આના વર્ષો પહેલાં.
હમ.
અત્યારે સારામાં સારું ચાલતું હતું થોડા ટાઈમ સુધી તો.
હવે સત્તાધીશો આંખો ખોલવી જોઈએ.
હા, કેમ નહીં, એ લોકોએ જ જરૂરી છે ને. ખરેખર તો આમાં મોજ ના મારવું જોઈએ.
હમ.
કોર્પોરેશને આ વસ્તુ જે ચાલતી હતી રેગ્યુલારિટી, એમાં મોજ ના મારવાનું હોય.
હમ.
જરૂર વગરનું મોં મારીને ખોટું ઉલટે વધારે તકલીફ કરી ઊભી.
આજે મૃતદેહ અટવાઈ રહી છે, આજે મૃતદેહ અટવાઈ રહ્યા છે,
હા, મૃતદેહ અટવાય છે, બધાને તકલીફ પડે છે, સગા સંબંધી લાચાર થાય છે, કારણ કે કામ એ લોકોનું થાય ને એટલે મન દુઃખ થાય છે કે ભાઈ પોતાના સગાને વ્યવસ્થિત છેલ્લી અંતિમ સંસ્કાર ના મળી શકે એવું.
કેટલું દુઃખ થાય છે? શું નામ શું નામ કાકા આપણું?
મહેન્દ્રભાઈ કનોજિયા.
Vadodara શહેર સંસ્કારી નગરી સાથે સ્માર્ટ સિટીની વાતો અને Vadodara શહેરના સ્મશાનોની જે હમણાં બત્રીસ સ્મશાનો છે એમાં જે કોન્ટ્રાક્ટ આપ્યો છે વારંવાર વિવાદમાં આવે છે. હાલ આપણે Vadodara શહેરના ખાસવાડી સ્મશાનમાં છે અને આ સ્મશાનમાં સવારે બેથી ત્રણ બોડીઓ આવી હતી, મૃતદેહો આવ્યા હતા. જે મૃતદેહોને અગ્નિદાહ આપવા માટે અહીં કોઈ પણ કર્મચારી કે કોઈ સુવિધામાં આપવામાં આવી ન હતી અને એવું કહેવામાં આવે કે બીજે લઈ જાઓ, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટરો છે એમને જે પણ કર્મચારીને પટાવી ફોસલાવીને લાયા છે, પગાર આપવાની વાત કરી છે, ત્યારે કંઈક થોડીક કામગીરી થઈ છે, બે ચાર કર્મચારીઓ આવી ગયા છે. પરંતુ જે રીતના સંસ્કારી નગરીમાં I think મૃતદેહો લઈને આવતા હોય અને મૃતદેહ મૂકી રાખવાના હોય, પછી એવું કહેવામાં આવે કે બીજે લઈ જાઓ, બે કલાક લાગશે, તો Vadodara શહેરના સત્તાધીશો છે શાન ભૂલી ગયા છે, પ્રધાનમંત્રીના નામે આવી ગયા છે, રામના નામે ચરીને આવી ગયા છે અને સ્મશાનના ભ્રષ્ટાચાર જે કરી રહ્યા છે, સ્મશાનનો રૂપિયો ઘરે લઈ જવાની જે વાતો લોકોમાં પણ થઈ રહી છે. તો આ સત્તાધીશો અને અધિકારીને વિનંતી છે કે સુધરી જાઓ અને જે પણ આ કોન્ટ્રાક્ટર છે એમને પણ વિનંતી છે, તમે કોન્ટ્રાક્ટ લીધો છે તો Vadodara શહેરના પ્રાથમિક સુવિધાઓ જે આપવાની છે આપવામાં રાખો ને સંસ્કારી નગરીના જે પણ લોકો હોય કે બહારના લોકો મૃતદેહ લઈને આવતા હોય તો એને રઝળપાટ ના થવો જોઈએ, એને મૂકી રાખવાનો છે અને તાત્કાલિક અગ્નિદાહ મળે તેવા પ્રયાસ કરવામાં આવે. અને જે રીતના અત્યારે કહી શકાય કે સ્મશાનના રૂપિયા શેરવાની જે પ્રવૃત્તિઓ વડોદરા મહાનગર સેવા સંઘના સત્તાધીશો અને અધિકારીઓ કરે છે એ આ સ્મશાનનો રૂપિયો ઘરે ન લઈ જાય તેવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ.
વીસ જણાના વચ્ચે ચાર પાંચ જણા માણસ કામ કરે તો કેટલું યોગ્ય?
જે રીતને સ્ટાફ વીસ જણનો જોઈએ ને એની જગ્યાએ ત્રણ ચાર જણ હોય કે પાંચ જણ પણ હોય તો આ અધૂરો પણ સ્ટાફ ના કહેવાય, બહુ ઓછો સ્ટાફ કહેવાય. તો આ સત્તાધીશોને અમારી વિનંતી છે, અધિકારીઓને વિનંતી છે કે તમે કઈ રીતનો કોન્ટ્રાક્ટ આપ્યો છે કે અને પગાર નથી થયો તો કેમ નથી થયો? તમારે કંઈ પણ રીતે કોન્ટ્રાક્ટરે પણ પગાર ચૂકવી દેવો જોઈએ. જો પગાર નથી આપ્યો તો કોન્ટ્રાક્ટમાં કામ કરતા કર્મચારીઓ જઈ શકે છે અને આ જો કર્મચારીઓ જાય તો Vadodara શહેરના નગરજનો જે મૃતદેહ છે એમને પણ તકલીફ પડે છે. તો સત્તાધીશો, અધિકારીઓ બેઉને વિનંતી છે કે જેને પણ કોન્ટ્રાક્ટ આપ્યો છે એ સારી રીતે કામ કરે અને જો કામ ન કરે તો આવા કોન્ટ્રાક્ટર રદ કરી દો.
રા
કોન્ટ્રાક્ટર છે એ ઓફિસમાં બેસી રહ્યા છે, એમને બહાર નીકળવું જોઈએ.
જે રીતના કોઈ પણ કામ હોય, કોન્ટ્રાક્ટર હોય એ ઓફિસની બહાર કે ઘરની બહાર નીકળવું જોઈએ. જો કોન્ટ્રાક્ટ લીધો છે તો અહીંયા એને બેસવું પણ જોઈએ, લોકોને જવાબ પણ આપવા જોઈએ. જો જવાબ આપવા ટ્રસ્ટનામાં થતા ના હોય તો આવો કોન્ટ્રાક્ટ તાત્કાલિક રદ કરી દેવો જોઈએ.
અતુલભાઈ, રાજા રાવણને પણ અભિમાન નથી ઉતારી દેવામાં આવ્યો છે, તો આ તો માણસ છે, આટલો બધો અભિમાન કેમ?
જે રીતના રાજા રાવણ વિદ્વાન હતો, બ્રાહ્મણ હતો, શંકર ભગવાનનો ભક્ત હતો અને જે અભિમાન એને આવ્યું ને અભિમાનના કારણે એનો ખલા વંશ પણ ખલાસ થઈ ગયો. તો આ સત્તાધીશોને, અધિકારીઓને વિનંતી છે કે રામના નામે તમે ચરી આવ્યા છો, મોદીજીના નામે ચરી આવ્યા છો, તો તમે અભિમાનમાંથી બહાર આવો અને Vadodara શહેરના જે સ્મશાનો છે સ્મશાનમાં મફત સુવિધા અને સારી સુવિધા મળે તેવા પ્રયાસ કરો.